જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાગી ગયા છે નવ ને દસ જેખી થઈ ગઈ છે ને આપણે વ્લોગ શરૂ કરી દીધો છે. ફરી પાછા આપણે હોય ક્યાંય કે મારે તમને કહેવાનું હોય નહીં. આપણે છીએ ભેહુંની અંદર. નવક વાગ્યા સુધી આપણે આપણી રાખીએ છીએ તો ટાઈમ કાઢી નાખે. હવે આપણે અહીંથી આમ પાછા મળશે ને તો આમ ઓલા ધારેથી વિયા દે સીધા પાણી પાણી પાઈને પાછા બેહાડી દેવું. આ બધે સારું સરસ ડાભળિયા ખરી ગયા છે કે નહીં, ખરતા જાય છે કે નહીં, એટલે ઝપટ બોલાવે. આપણે આ પટ્ટાની અંદર ઓછા કરીએ છીએ હમણાં, કારણ કે આમાં બહુ ખાસ રહ્યું નથી અને થોડીક જનાવરની બીક છે એટલે આપણે નથી રખાવતા. પારોડા છે દાદા એટલે આને છે ને અહીંથી આમ મળી હતી ત્યાંથી આમ સરતા સરતા સીધા આમ નીકળી જાય. હમણાં રોજ કે હણકા બણકા બધું આ ધાર સાંડી ગયા છે. થોડીક ટાઈટ લાગી ગઈ છે, એમાં શરદી બરદી થઈ ગઈ છે. અને આપણે આડા ભરીને મળી દી. હવે ધીમે ધીમે આમાં મજા ન આવે, કારણ કે વાતાવરણ બધું હવે પલટો મારી ગયું. રાતે ટાઈટ આવે છે અને દિવસે આવો તડીકો પડે છે. શિયાળો છે પણ વાતાવરણ આખું હવે બદલી ગયું છે. દિવસનો તડીકો હોય ને રાતને ટાઈટ હોય છે, એટલે વાતાવરણ બદલાને લીધે શરદી ને એવું બધું થઈ જાય છે બધાને. હવે નકરે તે આમે તે બધું હા સુકાઈ ગયું છે કે એટલે મજા ન આવે. ઓલી તો લીલી ના ઘેર જે હતી કે નથી બહુ મજા આવતી ભેહું સારું. હવે તો ઠીક મારે ભાઈ આપણે સારી એને કરે. હવે ઓલું લીલું સમ જે હોતું કે નથી કંઈક અલગ ફિલિંગ આવતી. અત્યારે બહુ મજા નથી આવતી, કારણ કે હવે બધે આમ હાલી કે એટલે નકર ડાભળિયા ડાભળિયા પગ ને પગ થઈ જાય. ડાભળિયા કાઢવા કે નહીં પાછા બહુ અઘરી વસ્તુ. જરીક એક ટોપી રહી ગઈ કે નહીં કાઢવા જાય ભાંગી જાય નહીં. આ અમુક અમુક વડ પાછા એકને એક ઘણી વખત આવે છે. આપણે બોટલનું હજી ઓલું તૂટી જશે કે લાવ્યા નથી, આગળ કંઈક જુગાડ કરી નાખી, વાળા બાળા બાંધી. આમ રાખવાની જ મજા ન આવે, કારણ કે આ બળોને બધું યારે ઓલું તમે હાથમાં હોય ને તો ભેહું બેહું ન કરવી ને તો હાલી જાય.
હમણાં તો હવે એક રૂટિન થઈ ગયું છે બધું. આના લોકેશનમાં થોડાક વ્લોગ આવે છે, કારણ કે હમણાં કે આપણે ખેતી કામમાં જતા નથી, એટલે હવે પછી ડુંગળી બુંગળી સોંપવાનું થાય કે નહીં તે આપણે થોડાક દી રજા રાખી દેવું. કાનભાઈને સોંપાઈ દે કે ડુંગળી, પછી આપણે પાછી રજા રાખી દેવું. એ આવશે ભેહુંમાં તો આપણે ડુંગળી સોંપી દઈએ થોડાક દી. હા, કરોળિયાના ઝાડા એટલા ઓલા થઈ ગયેલા હોય કે માથું આખું ભરાઈ દે કરોળિયાના ઝાડાથી. આમ બધે ઝાડ હોય જ તે ઝાડાને આપણે આમ કરવા દઈ કે ભરી મૂકે આખા માથામાંથી કાઢવાય પછી અઘરા પડી દે ઝાડા, એવું બધું છે મિત્ર. તો વાતાવરણ જોવા અત્યારે સવાર સવારનું છે, શિયાળાનો ઓલું છે, પણ અત્યારમાં શિયાળો ને રાખતો ઉનાળો હોય કે નહીં, સવારમાં ઝાકળ આવે ને દિવસે તડકો પાછો તપે અને રાતે ટાઈટ પડે. વાર્તા વાતાવરણ પરિવર્તન આવી ગયું છે. આપણે તે ખારો સાયો ગોતીને બેસી દઈ, ભેહું ના પટ્ટે સીધી આમ ચડાવી દેવાનું થાય છે ઊભી, તો ટાઈમ કાઢી નાખે. અમુક અમુકને તડકો લાગી જાય તો સાયો ઊભી રહેવા મળી ગઈ છે. જો હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ રે ફરી પાછા મળીએ. હાલો મિત્રો, દસ ને ચુમ્માલીસ જેખું થઈ ગયું છે ને આપણે ભેહું ઘેરે લઈને જઈ રહ્યા છીએ, કારણ કે ગવાની મોટર બળી ગઈ છે કે નહીં, એટલે એના પાણી કંઈ છે નહીં, એટલે ફરી પાછા ઘેરે લઈને જવાનું શું છે, નકર તો આપણે કંઈ અહીંયા જ બેહાડી દેતા. ધીમાડે જ્યાં જોયું તો બહાર કાઢેલી પડી હતી. પછી હું કહું આજ પાછા વૈયા જોઈએ કઈએ થાય કોને ખબર, કાઢે ને સારી કરાવવા દે તો સમય થઈ જાય. એટલે આજે આપણે ફરી પાછા ઘેરે ઉપાડી ગયા. ન છૂટકે બધું કરવું પડ્યું, નકર કંઈ મજા ન આવે ભેહું નહીં તે. તો શું કરવું, મોટર બળી ગઈ છે તે. હું તો કાલમાં આવી દે ખરું, નકર હમણાં લઈ દવી દો, એક ધારી લઈ દવી દો ભેહું ઘીરે. લગભગ તો નહીં વાંધો, કહેતા હતા કાલમાં સારી કરીને નાખી દે, પછી એના વાવે ને એવું બધું છે એટલે હુકાય એટલે નાખી દે જ તે. આપણે સાડા દસ સુધી સારા નાથી હકાર્યા છે. અત્યારે પિસ્તાલીસ જેટલું થયું છે, અગિયાર સાડા અગિયાર આજુબાજુ ઘીરે પૂગી દે, કેમ કે ઘડીક આપણે ગુનામાં બેહાડશું ને પાણી પાહું. આજ કે કુંડીએ કાલની ખાલી કરેલી હતી, પાણી પાતા હતા, પછી આપણે બપોરે એક વખત ભરી હતી, પછી કંઈ ભરેલ હતી નહીં. એટલે અત્યારે એમાં થોડુંક એવું પાણી હતું તો આપણે ઘેરે જ લઈને ગયા હતી ભેહું, અત્યારે પાણી આખી કુંડી પી દે બીજું. એટલે પછી બીજી વખત કે ભરાય એમ હતી ને બપોર પછી તો શું પાવું, એ હાટેથી આપણે ઘર બાજુ લઈને નીકળી ગયા છે ભેહું. બહુ ભેહુંની હાલ આવે છે, પણ શું કરવું આપણે.
હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ રહે, ફરી પાછા બપોર પછી જ પાછા મળે. મિત્ર, સાડા ત્રણ થઈ ગયા છે ને આપણે ભેહું લઈને પાછા પૂગી ગયા છીએ. રખણમાં જઈ લે, અહીં બધે સરે છે વાડની હરી. આપણે હારવાર સી નકર પછી ઓલા અંદર ગરી દે. આ પાણી મોટર ખોટું હોય કે નહીં, ભેહુંને બહુ ઓલું થયું, ઘરે લઈ દઈ પણ પછી લાવવી એને બધી દૂધના ચા છે, પણ ખોટું હોય પાણી કંઈ હતું નહીં કુંડીની અંદર રસોડું. કાલે જ તો છેલ્લે ખૂટી ગયું હતું, પણ કોઈ પાણી વાળે છે કે નહીં, કાલે પાછું આવી ભરી લે. તો આજ ભરવા ગયો તો તો મોટર બહાર કાઢીને બેઠા હતા, તો ઓલી કામ વળી છે કે નહીં એ બસ જવું જાય ને કરી પછી ગરી જાય રખાણમાં. અહીં બધે પાણીને એવું હાલતું કે નહીં, એટલે અહીં સારો ગોદો છે, ઘડીક ખુલે ખાઈ જ આપણે હારો રહેવો જરીક આમ તેમ થાય કે નહીં, એટલે અંદર ગરવાનો સાંસ જ વધારે છે. એક બે તો આમ વળ્યું છે અને આપણે લેતા આવીએ એમ કે. હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ રહે, ફરી પાછા મળીએ.